મજાકથી ભટકીને પાડોશીએ છરીના ઘા ઝીક્યા, છાતીમાં ઉપરાછપરી ઘા ઝીકતા પાંત્રીસ વર્ષીય યુવકનું ઘટના સ્થળે મોત, હત્યારો પરિવાર સાથે ભાગી ગયો. સુરેન્દ્રનગર જિલ્લાના વણોડ ગામે રહેતા અને મજૂરી કરતા પાંત્રીસ વર્ષીય દેવીપૂજક ટીનાભાઈનું બેચરાજીના કારલી રોડ ઉપર લરછાપરા વિસ્તારમાં પાડોશી સાથે મજાકથી ભટકેલા ઝઘડામાં છરીના ઘા સાથે મોત નીપજ્યું. ઘટનાના ગઈકાલે બપોરે બની, જ્યાં પાડોશી નરસિંહ, મૂળ વતન વડનગર, એ ટીનાભાઈના છાતીમાં ઉપરાછપરી ઘા માર્યા. હત્યારો નરસિંહ પોતાના પરિવાર સાથે ભાગી ગયો છે. જ્યારે મૃતકનું કુટુંબી બહેન ભીખીબેન બેચરાજી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે હત્યારાની તલાશી શરૂ કરવામાં આવી છે. સ્થાનિકોમાં ભયનો માહોલ ફેલાયો છે. ટીનાભાઈના મોતથી તેમના પરિવાર પર દુઃખનું કાળ છલકાયું છે. તેઓ પોતાના પરિવારના એકમાત્ર રોજગારીદાતા હતા અને વણોડ ગામમાં મજૂરી કરી ગુજરાન ચલાવતા હતા. આ ઘટના ગ્રામીણ વિસ્તારમાં નાના નાના વિવાદોમાં હિંસાને કારણે થઈ હોય અકસ્માતોને ચિંતા વધારી છે. પોલીસે જણાવ્યું કે તપાસમાં હત્યારાને ઝડપી લેવાશે અને કડક કાર્યવાહી કરાશે. સ્થાનિક લોકોમાં આ ઘટનાથી ભયનો માહોલ ફેલાઈ રહ્યો છે.